એ મોમા ભોણાની જોડી આ જગમાં તોડી શકે ના કોઈ.
ગોવે મારો મો મો ભોળાની જોડી.
આ મોમા ભોણા ભોણા, હા બોલ બોલ, માર થોડી મારો ભોળો થાય, કોઈ બોલે ને તો મહિના આખું બધો ને.
મમા મમા.
ભોણા
મામા
બોલ
બોલ
બોલ ને, બોલો મામા, બોલો એમ કે.
બોલો બોલો મામા બોલો એમ કે મામા
હા
મન એક કાલ દેજો મને.
ના ના, ઘેર ખબર ના પડવી જોવા.
ના ના પડે ના
અને કહેતો નહીં મમા ઘેર જતો પીવા
ના કહું.
કા પછી મારા બોલ મને બોલ ને ભોણા
એ બે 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 પોટલી છે, મને એક મને આલો.
લે
ભાઈ.
અવાર સીધો સીધો અવાજ ને તું રિક્ષા બે ઘેર ભેગો થઈ જા.
હા
હેડ રિક્ષા ઘર ભેગો થઈ જા.
હમ
કબા તારા મમ્મી છે બગડે છે, તારા મમ્મી બગડ છે. ઓ શું કરું? હે બીઓ
હા કોઈ
હું છું? હા
કોઈ નહીં.
આ ભૂત પલિત માટે ધાર ચડાવ્યું.
મામા આવ
આવ પીલે ભોણા આવો આવો બોલે.
હા
હા રે રે ભોણા આવજો રે મારે જય
આવો. કોણ છે?
મહેમાન. હા મહેમાન, હા જાય કામી કહેતો નહીં કઈ માં તો ભોણા.
હા ના બોલ ના નાખો.
હવે મારા બોન તો મને મહિના કે ભોણા પાવા તો મોમો. હે રંગલા, એ રંગલા લે તૂટી જા તું યાર, તૂટી જા. વી વી રૂપિયા એમ મળે છે નહીં, મોય તૂટી જા. હું ફેરી જા કશું વાંધો નહીં.
ઈ મારા ટોલે બેઠો રે બોલતો બોલે.
બાપ પણ મારો તો ટોલ્લા બેહનારો મોરા મોરા જોડી ગયો ને તાણે એ મારા તો લાલ્યા બાપો હતા તે અડધો ટેકો કરાવતા. મો વહેલી ઉઠી ના હોય, વહેલા ઉઠી જાય ચાર વાગે તે ભેંસો દોઈ નાખન, પણ પાછું કરી નાખન, વળી મોય મોય તો સાયે રામેલ દેતા. મારા ઘણું હારું બાપ લાલ્યા ટેકો, આ લાલ્યા બાપાને ટેકો થતો. અત્યારે ઘણું યાદ કરીને રોવું, પણ અમે રોયા હું દાડા વળું કયો. તાણે ફટોફટ આટલો બે વાહણ ધોઈ જવું છે ખેતરમાં ખાલી આવો.
ચંપા ભાભી,
હા ખાટા ભાઈ આવો.
ઓવા કશું વાહન કહો છો?
ઓ વાહ,
તાન લાલો છો જે તાન
લાલ્યો તો સો ઉભો રહેશે યાર.
ઈના મારે એન્ડોમાં પેલું પોણી વાળા છે કા? હબળો તો
આપણું આપણું બોલો તો તાર.
એન્ડોમ પોણી વાળા છે કા?
ઓ વાહ,
કશું મારા મજૂરી લઈ જવો છે.
પણ ખાટા ભાઈ મારા લાલ્યો સો ઉભો રહેશે વેલો કયો. અત્યારમાં દાંતણા કરતો નહીં નીકળી જાય છે.
પણ કોક ઠપકો કા કોક શીખ હાલતો હોય તો કયો.
ઠપકો આલ્યામાં તો મારો આ અવાજ બદલાઈ ગયો, અવાજ બદલાઈ ગયો ઠપકો આલ્યામાં.
હારું હેડો, કશો વાંધો નહીં, આવે તો મોકલજો. મોડો તો મોડો આ પણ મોકલજો હો.
હા તે કશો વાંધો. આ તમારા ભૈયા કેટલું કઈ કઈ મરી જા એ શો કોઈનું મોન છે લાલ્યો હમુરદો.
હારું હેડો હો, મોડો આજ મોડો મોકલજો તમે તાર. એ ખાવાનું મારે ઘેર રોટલા બનાય બનાવી ગયો હો.
હા હાડો.
હારું.
મજૂરી કહેવા વાળા તો ઘણા આવે છે, પણ લાલ્યો હમુરદો ઘેર ઉભો રહેતો કા લાલ્યો તાણ હું
એ મામા મારો પપમ પપમ દરો લાયો.
એ મામા તો બાપા બાપા દાડા ના સાબળા તોડી નાખશે તારો મામો.
બોલ બાપા કી જય.
તારા બાપ છે આ તા વેલો વેલો શા જઈને આલ્યા લાલ્યા?
હા
આ હું કરીને આવ્યો છું?
તો શું કરે
હા
કોઈ કરે
વેલો વેલો શો પી આવું છું વેલો વેલો. તારી માના હમું તો જો, તારો બાપ નહીં ઘેરનું.
શું જમા બાપુ
તારા બાપ તો ઉકલી ગયા, અઢા ચાર વર છો
તું જી તું કે ઘેર નહીં.
કે નહીં ખબર પડતી? લે વેલો વેલો ડહીને આવું છું. લોકો હમુરદો ઉભું રહેવાની ભોન છે નહીં સુધરી લે તું લાલ્યા.
હાલે
નહીં શા વાપરતો, પણ નહીં શા વાપરતો. તારા મામાનું કયો તો સોબળા તોડી નાખશે તારો. તારા મામાનું કયો તો તારો મામો વાઘ છે ગોમમાં, એનું નામ પૂછાતું છે. તારા મામાનું કયો પણ તું આમ નહીં સુધરી.
ના કહેવાય મામા.
એ પેલા ખાટો ભાઈ એરંડમ પાણી વાળો કહેવાય હતા. આમાં તું તારા જ પાણી વાળી ગયું છે, બધું હું પાણી વાળો છો તું?
હું જોઈ રહ્યો છું બાપિયા, તારું છે તારું ખાટલો તો ઢાળવા દે. ઓય અત્યારમાં વેલો વેલો છોપી તો તો ફાટી પડે તાર બાપના અંગત તું હે જેને.
માં, એ માં, માં,
હું સા હું સા હું સા લ્યા લાલ્યા, હું સા ખાવું સા બોકડિયા?
હમ
હા, મુર્દો ફોન નહીં લ્યા, ખાઈ લે. તારા મામાનો ફોન કર.
હમ હમ ના ના
હા હું હેડ કી
ના લી માં માં હમ કોઈ
તાણે હું કરવું છે? હા તો ઉઈ જતા ઉઈ જા, તારા મામાને ફોન કરી.
હા હું મો મો
તારા મામાને જ કહેવું પડે, તું આમ નહીં સુધરી લ્યા.
<laughs> મોમાન કે ઉપર હું કંકોળો મોમાન કે મોમન ભોણો બે ભેગા તો બરાબર નું ઠબાવો છું. એ વન પાંચી તો પીને આવ્યો છું મોમા પાંચી. મોમાન કહી દો, મોમો કે વાઘ, હું વાઘ સીતુડી વાઘ. મોમન બે તો પીને આવ્યા. હા ઓય ઓય એ એ
એ બોખા કર્યા વગર પૈરામાં
બેસો આવીશ.
તે લઈને જા સારવા.
હા.
ડોહાન કહેતી હતી કે નહીં જો તો કે ઠંડી છે, કોઈ ના આવું નહીં, પોણી મૂકીને રાખું તે આવે તો નહીં લે. કઈ એમના એમ પાછા ગોમમાં જતા રે તો ચેટલા રહ્યા છે, પડતા જ નહીં જલ્દી.
હા બે હા તો જા બાપુભાઈ
હો હો મેઠા એ ગોમમાં જ્યાં હશે કે ચી બાજુ જ્યાં?
કોમમાં છે.
હા ગોમમાં જ્યાં.
આ મોટી એરિયામાં તો જઈને આવ્યો, એ તો કોઈ ભેગા ના થયા તને મને.
એવું તો ખેતરમાં નીકળી ગયા છે એમના, અમારે એવું ફરતા રે ઓમથી ઓમ.
હા તો આવે તો કહેજો ને કે મેઠો ભાઈ આયા, થોડું કોમ છે મારે, તે મોકલજો એનો.
હા એ હારું હારું,
હા કે ડેરી બેઠા છે કે હાલ ને હાલ જો પછી. હો
એવું કોઈ અંગત કોમ ફોન કરી દેવો તો ફોન લઈને જ્યાં.
હું તો હાલ ભૂલી ગયો, મું ઘેર આવ્યો તાને.
હા હા હારું હેડો મોકલો.
હાલ હાલ મોકલો ને, મારે થોડું કોમ છે. હા હા એ હા.
એ હારું. આ ખટકો વળતા નહીં જેન તે આઈને પછી કઈ જાય કોમ હોય એટલે પાહું મારાથી ભૂલી જવાય ઘરના કોમમાં ને કોમમાં. પછી મને બોલે પાછા કે યાદે રાખતી નહીં, કોઈએ ટોપું ટીવ કીધું હોય તો.
બોલીએ તાકાત નહીં આપણે બોલીએ કા. હા
હા આયા.
ઝુકેગા નહીં વાઘા, ઝુકેગા નહીં.
હું થયું પણ?
છોકરો ભાઈ આવું હજી ખબર નહીં હજી ઘરવાળો કોનો ભાઈ તાર વાત પૂરી કરી દે.
હું થયું? મારા
એટલે
કોને બોલતા બોલતા આવો છો પણ એમ કહેજો.
આ ગામમાં કોઈક બોલે ને ખાલી અવાજ ઊંચો કરે ને ખાલી ગાળો બોલતો બોલતા આવું હું તો
હા એ કોઈ બોલ્યું તમને?
બોલ્યું કોઈ નહીં, બોલવું પડે એમ.
ઓ
હા
એ બધું છોડો, પેલા મેઠાબા આયા હતા.
હા
મેઠાબા આયા હતા તો કે કોમ છે તમારું, કોક કોમ એમને.
કોમ છે
ઓવો
બરાબર બરાબર. તે પછી
તે તે હાલ જ જેલ મૂકો આવે એટલે મોકલું. જો જતા હો ને પછી પોણી મૂકું તે નહીં લ્યો આઈને.
ચાલો એ મારી માની છોકરા એક પોટલી તો ભોણો લઈ ગયો છે, ઓછું પડ્યું છે. મેળ આવ્યો છે બોના બોના હાટે બોનું મેઠા ઘેર ભેગા થવા કઈ એક પોટલી બીજી મારતા જતા હો.
હો
આપણે તો સેવામાં સેવા પાછા પડીએ.
આ ગામમાં બેઠા એવું કહેતા કે ગામમાં મોકલજો.
પીતા નહીં હો, પીતા નહીં આપણે. જય માતાજી, જય માતાજી,
તમે તો હારા માણસો, દુનિયામાં તમારા જેવું કોઈ મોણા નહીં.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જો હવે ખટકઈ એમને કોઈ કોમ કે નીકળી જાય બાપડા.
હા હા ઉપરે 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 આપણે શું બી કોઈ નથી. હવે મેઠા ભાઈ ને
ઓ મેઠાભાઈ બોલાવા આયા હતા. જો હવે ખટકઈ એમને ચોક બાર બાર જવાનું થશે, બા આવું નીકળી જાય.
ફાટે જતા ફટાફટ જતા.
બૂટ સાદા લાવો કે આવા ચોથી પહેરશો? પહેરવામાં કલાક કરો છો તમે.
લાલ્યા શું જાય છે લ્યા?
બોલા.
શું હેડ્યો?
હા આવું ગોમોજી
એ નહીં ગામમાં જવાનું, એ હું પીવા જવું છે?
આવું છું પણ હા કાક શું છે
નહીં જવાનું, તાર મામાની જવાનું. લે હેડ, તાર મામાની કણા.
શું
તમે મારું તો હોભળતા જ નહીં દીકરા.
મોમો તો હું લેવા જઉં મોમાની?
એ તારા મામાને કહું કે તમારો ભોણિયો હમુરદો મારું હોભળતો નહીં અને બસ રેડ રેડ દારૂ પી પી કરસ. તારા મામાનો પાહા સોબળો તોડાવ તારો, મારું તો હોભળતો જ નહીં તું.
તો આવું છું. હે આવું છું.
હા હા તે ઉભી મુકા મળવા કે દે
મારી માની જો કે મારો મામો બે ત્રણ થેરી લાવ્યો ને તો પીવા થયો મારે.
ભાભી
ખાટા ભાઈ આવ.
કહું છું લાલો આ ત્યારથી મોકલજો.
લાલો માં ઘેર તો સન હાજો સન, પણ હોભળો કે કીધું એનો એન મોમા નીકળ લઈ જાઉં છું.
પણ મોકલ્યો તો હારો તો મારે પી જાય કે.
હોભળો તમે, ઓના મારું હમુરદું હોભળતો નહીં તે મોમા પાકો ઠપકો લાવ કા કે ના તમે હેડો મારા હંગાથી અને પર લાલ્યાને મોકલું બપોરે.
પણ ભાભી હું તો હાથ પહાડ મારે કોમ છે ને.
કોમ ખાટા ભાઈ પાછો કરજો બપોરે, તો હું લાલ્યાને મોકલું છું.
આ પીપી કરે છે, આ મુર્દો માનતો નહીં. એને મોમાન કહ્યું તો કોક ઠપકો આલો ને તમે કોક કયો કો.
લ્યો હળો, આપણે બે શબ્દ કોક કેવું. હેળો હળો, ઠપ્પો લ્યો.
હા તે પછી બપોરે મોકલ્યો. હા
હારું હેડો.
મારી માની જો મોમો મોમો જ રેડી થઈને ઊંઘ્યો, બે ઠેલી થઈને ગુજામાં હશે પીવા થાય.
લે અટકી લે.
હા આવ્યો તો આવું છું.
ટીનિયા, એ ટીનિયા,
કોણ છે? હા બોલો બાબા, લ્યો.
આપણે જી લાવજો. શું પડ્યું? કોઈ શાણ આવ્યો નહીં.
આમાં હાલ તો પીન જ્યાં છો પાછા.
હાલ પી ગયા છે પણ કોઈ શાણ આવ્યો નહીં ભાઈ. ગોટરો હાલ ને
હું તો આલું, માર તો વેપાર જ કરવો છે ને. લો
કેટલા નહીં
પંચાવાળી.
બતાવવાની
હા હા બોલો.
ખબરો. આ તો ભાઈ મેઠા ભાઈ ભેગો થવા નીકળે તો મેઠા ભાઈ આપણે મેઠો ખરા એ ઘેર જવું તો કીધું ઘૂંટો મારતો તો બોનું મળ્યું છે મળ્યું છે.
ઈવન ઘેર જવાનો તો આમ તો ઘેરથી બસ ખહવા ના મળે કે તમારે તો
ઓવા સીધા.
એટલે બોનો બતાવવા પડે નહીં ઘેરે.
હમ હમ પાણી ચોખ્ખું છે ને
કશો હું કહું છું બે ચાર ઘરાક બીજા હોય તો લાવો કે ચોખ્ખું જ છે, મોય કચ્ચું કચરો કશું ના હોય. કહું છું બે ચાર ઘરાક બીજા હોય બધા લોકો મને લાવો એમ કેવું છું. બે ચાર ઘરાક હોય તો સારા લેતા હોય એમ કહું છું.
ઘરાકમાં એવું નહીં,
હા
ઘરાક આપવા નહીં.
આપણો માલ કેવો હોય છે કયો
મારે એક નંબર. હા તમે જોવા કઈ પીવામાં તો હા મેં સંતરો નાખો.
તાણ પછી
હા
આપણે તો મોળો મોળો બધું એ હા વસ્તુ આપણે એક નંબર હોય, સારી હોય, શરીરને નુકસાન ના થાય તમારે.
બધું મિક્સ કરો ને.
એટલે હું કહું બે ચાર ઘરાક હોય ને તો બંધાવો લેતા હોય તો સારું, વળી મારે થોડો વેપાર થાય.
બરાબર બરાબર. હમ મારા રહો તો બેઠિયાના ઘેર, મારા ઘેરથી કે કા બેઠિયા ભેગા થવા તો મેઠો ઘેર આવ્યો તો, પણ આપણે હવે જવું છે નહીં.
બોલ. હા હા એવું
આ પી નીકળે. અરે ભોળો ના આવે.
ઓ તારી જો આ કોણ તો ગામમાં બધા મોટા જબરજસ્ત મોને છે ને, અને આ તો નાટક હોય અહીં કરે છે. આ તો પીવા વાળા છે વાકો તો.
હવે વાઘુભા
હા
અને ગામમાં તો
કહું છું ભોણા લેતા આવીએ કે શેમ છો ભોણો કેમ
ભોળો ના આવે. અમારા બુધ મહિના હા બની યાર.
બાબા તમારા કંપની વાળી સારી છે, બે મોમાં ભણવાની તે વળી મારે થોડો વેપાર થાય છે, આજ નહીં આવ્યો.
ભોળાને છે ને તો ખબર નહીં કે મોં પીવસ. મોંમાં તો ઇજ્જતદાર વ્યક્તિ છે. આ તાર ખોનગી આ તો પી દી.
શેમ ભોણા ખબર નહીં?
ભોળાને ખબર, મારા બુંદીને ખબર નહીં.
હા હા ઓવા હોય તો ના ખબર પડાય. વાત સાચી સાચી વાત છે.
હા ભલે આ મેઠે ઘેર જવું, મેઠે ઘેર જવું નહીં, સીધા ઘેર ભેગા થઈ જવું છે.
જોકડો તો જવાન કહેતા હતા.
નહીં જવું.
હા
મેઠિયો તંબુરો મેઠ પૈસા જીવો નાહી દઉં પી જાય હવે.
લાવો પૈસા.
હવે ના બોલ
પણ વાઘુભા પણ પૈસા તો આલવા પડે કે તમારે ગોળનો બોળ પણ સામાન લાવવાનો
આ હર્ષુભાઈ તું ભેગું, અલ્યા ભેગું કયું કરે ભાઈ?
ભેગું નહીં, મારે ગોળ લાવવા જવું પૈસા બાકી બાકી પણ તમે પછી હાલ દો, પણ મારે વસ્તુ લાવવા જુઓ કે રાગ રાખ રાગ રાખ.
બાકી રાખો ભાઈ. હા ના ના ભાઈ, હું દેવ ખાવા નહીં ભાઈ, નહીં ભાઈ,
હો લઈ બીજી હા નહીં ભાઈ, હા તો ભાઈ હાલ દેજો કાલ બાદ.
હાલ દેવું ખબર.
હા
ભોણો ને ભોણો ભોણો રોજ ના લાવાય.
હા ભણો લેતા આવજો કે વળી મારે થોડું હેડાઈ જાય.
જોવું
હા તમારી જોડી સારી હશે બે વન પાછા.
મેઢિયા બેને કેમ મેઢિયો તારો તંબુરો છે, મેઢિયો ખરાબ હોય ખરાબ.
શમ હાલ તો કહેતા કે ઈવન ઘેર જવું છે.
લે
બેટા એક બે ઠેલીઓ પીમાં તો ફૂલ થઈ જાય છે. ભણો કે છે ખબર નહીં ભણાની લઈને જ આવે છે, મને ખબર છે. વાંધો નહીં, મારે એટલો વેપાર થાય ને.
આમ ઘેરે શિખર કોઈ સાકરે તાર મામા બોલા લે લાલ્યા, તાર મામા બોલાય.
હા
કાટા ભાઈ ઊભા થો છો લકર.
મામા,
ચાલશે, હળો ચાલશે ચાલશે હળો.
એ મામા,
ઓ ભોળા, આવો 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 ભાઈ, મજા આવો? ચંપાબુન મજા આવો?
હા ભાભી,
બે ભાઈ હવે આવો.
હા
મા મામા ક્યાં જતા?
તાર મોમા તો ગોમમાં જ્યાં એમને તો ચો વળી ઓછું હોય કે તારા મોમાનું તો નોમ એટલે આખા ગોમમાં જાણીતું. લ્યો અચાનક આયા બુન, ફોને કર્યો નહીં તમે?
ઓમ તો શું કરવા રે કે
કેમ કોઈ થયું?
થાળામ તો તમાર ભોણિયો શું સુધરો છો?
હું કરી વળી ને
એ દારૂ નહીં પી પી કરતો,
તે પછી લાલા એમાં હું મળે કયો?
પણ મમ્મી નહીં આમ પીધું પીધું.
હું સા પણ એમાં
હમણું હોભળતો નહીં મારું.
પણ એમાં દારૂમાં હું લેવાનું છે? ગોડો હુકમ બને છે? તારા મોમાનું નામ જો આખા ગામમાં જેટલું નામ છે, તારા મોમા ઘેર ના હોય તો લોકો ઘેર બોલાવા આવે, એ મોટું નામ છે ને તું નોમ હુકમ બગાડે છે એમનું.
તાણ
વાતો થાય કે ભોણો છે કે ર ર કે કાઢો વાત
આવો બોલ
હા હા ભાઈ,
હા બે બે બે
ભોણા
મામા
મજામાં?
એમાં હું રોવો હતી, ચિંતા ના કરવાની, એ તો સુધરી જાય.
ક્યાં રહો બોલ, કેમ રહો છે?
આ તમારો ભોણિયો નાટક કરે છે. દારૂ પી પી મારું હમુરદું હોભળતો નહીં કયો. એ ઠપકો આલો કો તાણો
દારૂ પીવા છે?
શીખાલો થોડી ભણિયાન તમારા.
હું કહું હા, જો દારૂ બારૂ છોડજો, મરી ગયા. હા મરી જાઓ દારૂમાં, દારૂમાં તમે ભિખારી થઈ જાઓ, જે છે એ બેરી જાય બધું.
કી કી માર મામા હું ભડાકા કરશે એમ કહેતો તો પણ
કોણ અરે ભરાકા કઈ ના આવ્યા હમણાં હાલ હમણાં. દારૂ પીવો છે,
મેલો તે તાર મેલો બે તાણ હું હમુરદો મારતો હાંભળતો જ નહીં ભાઈ.
દારૂ પીવો છે, શરમ વગર ના બોલી નહીં બોલી નહીં કાલ મારા ભાઈ મારા તાર જેવું જ છે. આમાં ખબર તો રૂપિયે બોલ, ચિંતા કરશો નહીં.
હા
દારૂમાં દારૂમાં એટલા ઘર વેચાઈ ગયો.
તાણા
દારૂ તો બરબાદ કઈ ના બેટા.
તારા મામાનું કેટલું ગામમાં પૂછાતું નામ છે?
આખા ગામમાં કોઈ એમ ના કે વાઘવા દારૂ પી કે.
વાઘ છે તારા મામા વાઘ.
થોડી મજૂરી તો કરવી પડે ઘરમાં,
અને દોત આવે છે ઓને
હા
પી પી ફરવાનું જ.
શીખ જ નહીં અડતી હો. અને કોઈ આ તો પથ્થર ઉપર પોણી છે.
હું તો માર તો કઈ કઈ જીભ ગહાઈ જાય.
દેશી પીવા તા
એ શિખર હું પીને આવે છે કોઈ ખબર જ નહીં.
દેશી પી પડ્યું પડ્યું છે, પણ હાલ શાંતિ રાખ. તને ધમકાવું યાર, તું ખમક બેટા મોણા.
લોકો ધોકું એવું બોલાવા ના હોય, મારો દોતે લઈને ખબર પડે
હમણાં હાલ હમણાં સોરી ભાઈ, બધા વાદે સડ્યો છે. હા ભાઈ, બધા વાદે સડ્યો તો ભાઈ બધા વાદે
કે ધીબા દોત પાડી નાખો બધા.
કાટા ભાઈ ચોખ્ખું કોક તમે
મારે એક ના એક બુન છે.
અને એમને તારો આશરો છે, હવે કોના સહારા છે કે રહ્યો?
તાણ હું
આ મોમેરો મમેરો ભરવાનો મારા બધું શું કરવાનું બધું? એટલે અમે કદી જિંદગી મોઢા નહીં હેડા દારૂ.
શીખ તારા મોમા જોડે કોઈ ખારા શબ્દો શીખ.
અમે દારૂ બુન અમે ખબર ના હોય આપણને.
આશીર્વાદ છે ભાઈ,
બાપો પિતા બુન,
તમારું તો ગામમાં નામ છે.
બાપો પિતા, બાપો તપેલો નાહી દીધા.
તાણ
ખબર છે મને, આખા ગામમાં નામ છે. આખો દાડો ઠઠાઈને ફરે છે, ખબર જ નહીં.
અરે તે દારૂ પીવો છે ને ભોળા?
આ તાર મોમા શબ્દ પાછો મોય થોડા લેજે પાછો.
હા, દારૂ બારૂ મૂકી જવાનો, જિંદગી સુધારો, નોકરી અંદર વરો કોક
હા
સુધરી જા લ્યા, સુધરી જા, હજી કહું છું.
તો ભગવાન તારો ભલો. કાણ હો સુધરતો નહીં તો હજી આ એક
એ એ ભાઈ એમ નહીં મળે ના તો મારા ઘરમાં લઈ જઈને કૂટો, બરોબર કૂટો.
ઊભો થા બહાર મારો તો લોકો અંદર ગમાય
તાણ હું
લઈ જાઓ ઘરમાં.
હેડ ગમાય
એમને બુદ્ધિ ના આવે અમને.
ગમાય માલ લાયો છું, માલ લાયો છું. હેડ ઉભા બાર.
ઓ તો તાર બરાબર.
આમાં તમે જો ખાલી હાલ કૂટી ના આવું. તારા હો વાહ વાહ ભાઈ બહાર જા તું. તું છોકરા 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 તું મારે મારે છે. હું તો ફૂલ છું છે બાર મેલ્યું છે. આ ખોલા દાદ ઓરા ઉભો રહે. બે બે માર દે ભોળા બે જણા ભાઈ ભાઈ જઈએ. અરે ભોળા પટ્યું હેડ
આટલું બધું કડક હતું.
હેડ
બાપરે,
બહાર નીકળ.
મેરા બૂટ મેરા એક એક બૂટ.
હેડ હેડ હેડ.
ઠોકો દાદા, ઠોકો ઠોકો, એ કોઈ નહીં મરી જાય.
તારે જોર દારૂ પીને જિંદગી બાર કરી.
ઠોકો
બે જા
તાણ તાણે સુધરશી
બે જા
અમુરદા હો ભરતો જ નહીં.
બરાબર છે,
ભાઈ ખાટાજી ભોણો સુધારવા પડ્યું.
સુધારવા જ પડે ને.
ના એ બરોબર છે ભાઈ, તું તો નોમ બગાડ્યો અમારું નોમ. તાણે હું
અરે
એક પેક
ના ના હમુરદા.
ભાભી હા બોલ આવો.
આવો આવો મેઠા ભાઈ આવો.
ભાઈ
મેઠા જાઓ,
બેહવા દે મેઠા મામા, બેહવા દે.
હા
મેઠા જાઓ
ઓ પોણો
ઊભો થા, બેહવા દે.
યારે મેઠાજી.
ના બે આજે પોણો છે.
ના ના બેહો બેહો તમે, એ તો પાછળ બેસે.
રોમાયણો લઈને આયા છે તે.
શેમ આયા હતા તાણે?
આજે પી
આ તમારો ભણ્યો, આ મારા ભાઈને પૂછો કે
હા,
પીપી નાટક કરે છે.
કોણ તું કે?
આ એટલે બોલો દારૂ એ જે
હા,
પી ભાઈ પી પી નાટક કરે છે તે કીધું મારા ભાઈ કોક ઠપકો આલે કે એટલે લઈને આવીશું કે
આપણા આટલી ગોમાં ઇજ્જત હોય ને આપણે પીપી ના ખબર
આ કોક ઠપકો આલુ પોણા વળી સુધર.
મારા ભાઈનું નામ ખરું કે પાછું પૂછાતું?
તમારું ખરું ને બોલ, તમારા ભાઈનું તો નોમ છે
હા તાણ
તો બસ
જબર નોમ. હું કેવું બાપી?
નોમ તો એમને તો
એ તારા મોમાનું નોમ એટલે તો આખા આટલા બધા ગોમોમાં નોમ છે વાઘુજીનું તો.
તારે પીપી કરે છે.
હું કેવું?
અને દારૂ તો છોડતો જ નહીં. આ મારા ભાઈના પાસે એક લઈને આયા, અમે અમે લઈ જવરાય મારે બરોબર.
એ
બોલ મહિનો એક રાખો,
હા હા એ બરોબર રાખવા દે તારું.
હમ
મહિનો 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 હોય તો પીપી બોલા ગયા થઈ.
હા, વાંધો નહીં તો તું
ઓય રાખો, સુધાર દઉં મહિનો.
એટલે હું એવું કઈ રાખવો છે આ પોણાને?
આ દારૂ પીવો છે ત્યાં?
ઇન મોમા ઇન મોમા સુધારે કે મોમા જબ્બર માર્યો હાલ.
હા, આરે સુધારશે?
હવે હવે
હા એ માર ભાઈ સુધાર દી.
મારી વાત હોપળો, આવને સુધારે નહીં, આરે તો બગાડશે, વધારે બગાડશે.
એ
એને શમ રાખે છે, એના સવારતમાં રાખવા માંગે છે.
હા
ભાભી બોન હગા, આ છે ને આ બે જણા એક બે જણા મળેલા છે.
હા
આ તો જબરદાર રૂપિયો છે માણસ તો, તમે ઓળખતા નહીં, ઓળખતા નહીં.
કોણ?
અસલ હાફ છે, પીવા વાળો છે તો.
હા
હા
તાણ બે જણા ભોળો ને બે જણા રોજ પીવું છે.
એમના પગ ફગતા હતા અને દારૂ મેકળો ને એટલે મન કે ના હું તો એવો અત્તર લાયો એવું કહેતા હતા.
મોટો મેં કહો હગા, મોટું મેં કહો, મેં હાલ જોઈને આ અડધો કલાક જ થયો છે.
લાવ,
હા હાચી વાત છે ભાઈ.
ખોટી વાત, ખોટી વાત બોલ.
અને હું તો તમને માનતી હતી, તમે તો ચેવા છો બાપા, આબરૂ કાઢી.
એ
લઈ જા.
એ પાર્સલ આવ્યું, પાર્સલ આવ્યું.
જય ગુરુ મહારાજ બેટા.
જય ગુરુ મહારાજ ના કહેવા, મારા તમને મારવા પડે છે ભલા આદમી.
હોબળો ભલા મોણા થોડા સુધરો અને તમે મોમો થઈને આ ભોણાને બગાડો છો, શરમ નહીં આવતી યાર?
હવે એને ચો હાલો છો?
તમે મંગાવ્યું છે તો છોકરા ગાડી એ મંગાવ્યું.
હું નહીં મંગાવી યાર.
આ આવડો છોકરો કઈ મગાવે ભલા આદમી, હજી તો ગોળિયા મેં કસ.
તાણે
એ ચેવું શીખે છોકરા, ચેવું શીખે?
શરમ કરો
અમાર માંથી મોમો શીખાશે, પોણા ત્યાં પોણા તો હું શીખાલે?
બોન જો આ તમારો ભાઈ.
ભાઈ, શરમ કરો, આવું તો ના હોય.
પૈસા આલો, હવે પૈસા લેવા આવ્યું છે છોકરું.
શું છે?
પૈસા લેવા આ પેલું વસ્તુ મંગાઈ ના.
અલ્યા હું નહીં મંગાવી દ્વારકા ની યાર, દ્વારકા નથી. આ આબરૂ કાઢ બેઠો તું એ.
બોન હોબળો, આ તમે કેટલી આશા લાવી કે ભાઈ મારો હારો છે અને ભોણિયા સુધાર છે, આ હું સુધાર આવો
બોન લઈ જા ભોણાને તમ તમાર.
હા મારો એક છેલ્લો આધાર હતો કા કીધું મારો ભાઈ સુધાર દે, તમે એવા નીકળ્યા.
તમારે છેલ્લો આધાર કે છેલ્લો ટેકો જ ભાઈ ગયેલો છે ને પૂછ્યું.
હા
ભલા આદમી. આગા અમારા ગામમાં છે એવું મોન હતું, હાથે કરીને ખોવું છે યાર ભલા આદમી.
મુય માર પિયર જતી રહું, નહીં રહેવું મારે હોય.
શું જવું છે તાર મમ્મી કે
મમ્મી, એ એ મમ્મી
લાલ્યા
હું છો
નહીં
અમને લઈ જાઓ, કોઈ વધારે બગડશે.
ઓન લઈ જા બુન, અને મુય માર પિયર જવું એ તો ખાશે ખાવું હોય તો.
લે હાલો એટલે હોય તો તો તું તો
આગા આગા
આવો દારૂ બધું આખું ઘર ભેળાઈ જાય, ખબર નહીં તમને ભલા આદમી.
રામ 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 રામ. રામ યાર,
મોમન ભણો બધા લે લાલા
લડો.
અને કણ બુણ ઓર રાખજો ને, એ પીએન લે તું એ પોણિયા
ઠોકો તો તા હમણાં ઘરમાં લઈ જા, બૂમો પાડતો તો લે રે.
એ તો બધા નાટક કર્યો હવે. આ બે મોમન ભણો મરી ગયેલા છે, પ્લાન બનાવ્યો.
હા લે લે લે,
આ રડા હા લઈ જાઓ ને, અને વાદે ના રહેતા સોળી તાણે લાવજો શીખવામણ આલવા.
આ ઘેરથી તો કમ્પ્લીટ લે, આ ઘરમાં લઈ જા પિયા.
લેજો સંપાવા પિયાળો, મારે મોડું થાય જજો.
લે હેડ,
એ મોમાય થોડું જારી જ નહીં.
તારો મોમોય જાય બેગ લેવા.
લે આવજો અગા.
રો એકલા.
તું જો નાખી લે મારી માની છો ને મો ભણાઈ પથારી ગોર થઈ બોલો. ભણ આયા ભણા ઓકે
હા ઈવન રિક્ષા કહું થોડું પડ્યું હાલો.
અંદર અંદર ગયો.
હા પડ્યું પીતા હું
પિતાય પિતાય મો ભણ જોડી મોમાં ભોણાની જોડી આ દુનિયામાં તોડી શકે ના કોઈ આપણી મોમા ભોણાની જોડી.
પણ આ બધો હું કંકોડો બે ઘરમાં લોસા.
હવે જે થવું થાય તેલ પીવા જેવું બધું તું પિતાય ગામ પડી જા પેક બનાવેલો છે.
હા પીતા હા બસ પીતા. તો મિત્રો જો આ અમે તમારા માટે એક સારા એક મેસેજ લઈને અમે આવ્યા હતા અને આ વિડીયોના માધ્યમથી તમને સમજાયું, કારણ કે આ રીતે ઘણું પણ ઘણી જગ્યાએ આવું થતું હોય છે.
હમ
કારણ કે જો આમાં મારી મમ્મી એકલી હ અને અમે મમ્મો ભોણો બે બે અમે પીતા હતા, એટલે આ રીતે થતું હોય તો એને ટોકો રોકો.
હમ
કારણ કે જો મારું ઘર તો ખરાબ તો થયું થયું તો થયું, પણ આ મોમાનું થયું. જો મારી મમ્મીએ રિહાઈ નહીં જઈ, મારે મમ્મીએ અત્યારે હાલ મને ઘેર જઈને એને હવે આશા કે મારો છોકરો કોક કરશે કોક કરશે, પણ અત્યારે હાલ અમે મોમોન ભણો બી આ રીતે દારૂ પી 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 નાટક કરીએ છીએ.
નહીં કરશે સાચું.
તો મતલબ આ તમને શીખવા માટે ખાલી એક વિડીયો બનાવ્યો હતો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.